નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. પછી મારી ટ્રેન છે. મનોજે તરત જ પરીનો હાથ પકડી લીધો અને બોલ્યો, તું આવું ના કરી શકે. જ્યારે તને ખબર હતી કે આજે તારે મારી દીકરીને મળવાની તારીખ છે, તો તું આજે ટિકિટ કેમ લીધી? દરેક વખતે તું મારી મનમાની કરે છે. ગુસ્સામાં અનન્યાએ મનોજને ધક્કો મારતા કહ્યું, છોડ મારી દીકરીનો હાથ, મને મોડું થઈ રહ્યું છે, મારી ટ્રેન નીકળી જશે. ધક્કો લાગવાથી મનોજના હાથમાંથી પરીનો હાથ છૂટી ગયો અને તે જમીન ઉપર પડી ગયો. અને ત્યાં તરત જ પરીને લઈને ટેક્સીમાં બેસી ગઈ અને ટેક્સી ચાલી પડી. મનોજના ઝડપથી ટેક્સીની પાછળ દોડ્યો, પણ ટેક્સી તેની આંખોમાં ઓઝલ થઈ ગઈ. ઉતાવળા મનોજે ટેક્સી લીધી અને અન્યાની પાછળ પાછળ લાગી ગયો. આજે તે પોતાની દીકરીને મળવા માટે ઓફિસથી આખા દિવસની રજા લઈને આવ્યો હતો. તેણે વિચાર્યું હતું કે ફરી બોર્ડિંગ સ્કૂલમાંથી બહાર આવશે અને પછી તેની સાથે થોડા કલાકો વિતાવીશું. તેણે મોલમાં લઈ જઈને પસંદગી રમકડા અપાવશે. આ વિચારીને બાળકી શું, પણ અન્યાએ તે બધાની અરમાનો પર પાણી ફેરવી દીધું હતું. બંનેના છૂટાછેડાને માત્ર એક જ વર્ષ થયું હતું અને 7 વર્ષોની પરીની કસ્ટડી અન્યાને મળી હતી. પછી જ્યારે પરીનો અભ્યાસ તમામ ખર્ચ મનોજ ઉઠાવી રહ્યો હતો અને અભ્યાસમાં વધુ ખર્ચ થાય તે માટે અન્યાએ પરીને એક મોંઘી બોર્ડિંગમાં સ્કૂલમાં મોકલી દીધી હતી. મનોજે આનો ઘણો વિરોધ કર્યો હતો, પરંતુ તેને કંઈ ચાલ્યું નહીં. છૂટાછેડા પછી પણ અનન્યા તેને શાંતિથી જીવવા દેતી ન હતી અને આજે તો તેને હદ કરી દીધી હતી. ઘણા લાંબા સમયથી ઇંતજાર પછી મનોજ પોતાની દીકરીને મળવા આવ્યો હતો, પરંતુ તેને મળવા દેવામાં આવ્યો ન હતો. તે પરી માટે મનપસંદ પીઝા, બર્ગર, ચોકલેટ અને કપડાં બારીડોલ લઈને આવ્યો હતો. એક મહિનાની તે દીકરીને જોવા માટે તડપી રહ્યો હતો અને હવે તેને મળી શકવાનું દુઃખ તેની આંખોમાં આંસુ બનીને છલકાઈ ગયું હતું. ટેક્સીથી અનિતા પીછો કરતો હતા. તેના મનમાં બસ એક જ સવાલ હતો, હું તો તેનો બાપ છું, તે મને મળવા કેવી રીતે રોકી શકે? મનોજ વિચારવા લાગ્યો, હું કસ્ટડીમાં અરજી કરી નાખીશ. જો કસ્ટડી મને મળશે તો મારી દીકરી મારા ઘરમાં મજાથી રહેશે, તેણે દાદી ને કાકાનું પ્રેમ મળશે. પણ તે ખડૂસ ઓરતે બિલ્ડિંગ સ્કૂલમાં મોકલી દીધી છે. તે દીકરી પર જરાય દયા ના આવી. જ્યારે તે સ્ટેશન ઉપર પહોંચ્યો તેણે જોયું તો અન્યથા તે પરીનો હાથ પકડીને ટ્રેનમાં ચડી રહી છે. મનોજ પણ તેની પાછળ પાછળ ટ્રેનમાં ડબ્બામાં ચડી ગયો. જનરલ ડબ્બો હતો, પરંતુ ભીડ ન હતી. તે સીધો જઈને પોતાની દીકરી પાસે બેસી ગયો. અન્યાએ જ્યારે મનોજને જોયો તો ખરાબ મોઢું બતાવી બોલી, તું અહીંયા મારી પાછળ પાછળ આવી ગયો? મનોજ શાંતિ સ્વરે બોલ્યો, તમારી પાછળ કોણ આવ્યું છે? હું તો મારી દીકરી માટે આવ્યો છું. કહેતા તેને પરીનો પ્રેમથી ખોળામાં ઉપાડી લીધી. પપ્પા, પપ્પા! પરી ખુશીથી બૂમો પાડી અને તેને ભેટી પડી. દીકરીના માથા ઉપર હાથ ફેરવતા મનોજની આંખોમાં આંસુ આવી ગયા. તે તેને બર્ગર ખવડાવવા લાગ્યો અને ટ્રેન ધીમે ધીમે ચાલવા લાગી. અન્યથા વિચારતી રહી હતી કે હવે ટ્રેનમાંથી ઉતરી જશે, પરંતુ મનોજ તો દીકરીને દૂર જવા માટે તૈયાર ન હતો.
અનન્યા ચીડાઈને બોલી, આખા રસ્તે મારું લોહી પીવાનો ઈરાદો છે શું? ઉતરતો કેમ નથી? મનોજ બોલ્યો, 4 કલાક તો હું મારી દીકરી સાથે સફર વિતાવીશ. અને ત્યાં સવારથી માથું દુખતું હતું, તેનાથી ખૂબ ચીંડીઓ થઈ ગઈ હતી અને ગુસ્સામાં બોલી, હું નથી ઈચ્છતી કે આખો દિવસ રસ્તે તમારો મનહૂર ચહેરો જોઈ રહું. આગલા સ્ટેશન ઉપર ઉતરી જજો અને ત્યારબાદ હું તમને પરીને અડવા પણ નહીં દઉં. મનોજ કંઈ ન બોલ્યો, બસ ફરિયાદ ભરી નજરોથી તેને જોતો રહ્યો. જ્યારે બંનેની નજર મળી તો મનોજે બીજી તરફ મોઢું ફેરવી લીધું. તેને અનુભવ્યું કે અન્યા એક વર્ષમાં ખૂબ જ બદલાઈ ગઈ હતી. હવે તેના ચહેરા ઉપર પહેલાં જેવી ચમક ન રહી. તે ખૂબ જ દુબળી થઈ ગઈ હતી. તેમણે સાથે 9 વર્ષ વિતાવ્યા હતા. મનોજ વિચારવા લાગ્યો કે કેટલા હસીન દિવસો હતા. આ મને કેટલો પ્રેમ કરતી હતી. જો હું થોડો પણ મોડ થઈ જાઉં તો કેટલી ચિંતા કરતી હતી. હવે આવતા આવતા સવાલો ચડી લગાવી દેતી હતી. કેટલો અધિકાર ચકાવતી હતી મારા ઉપર. અને આજે જ્યારે હું તેની પાસે બેઠો છું ત્યારે પણ તેમની આંખોમાં મારામાં કોઈ શરમાર ન હતી. અહીં અનન્યાનું માથું ખૂબ જ દુખતું હતું. તે બે વાર પેઇન કિલર લઈને ચૂકી હતી, પરંતુ દુખાવો ઓછો થવાનું નામ નહોતો લઈ રહ્યો. ઉપરથી મનોજની હાજરીમાં તેનો મૂડ વધુ ખરાબ કરી દીધો હતો. તે મનોજને સજા આપવા માંગતી હતી ને તેની દીકરીને દૂર રાખીને, પરંતુ હવે તેની પાછળ પાછળ ટ્રેનમાં આવીને બેઠો હતો, જેના કારણે તેનું માથું વધુ દુખવા લાગ્યું હતું. છૂટાછેડા સમયે અન્યાએ મનોજની પાસે ન તો કોઈ શાંતિપૂર્ણ માફી હતી કે ન તો નિર્વાપતું લીધું હતું. છૂટાછેડા થતાં તેણે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી જોઈન કરી લીધી હતી. દોસ્તો, વિડીયો આગળ શરૂ કરું એની પહેલાં વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે આ વાર્તા અવશ્ય શેર કરી દેજો. મનોજે મેન્શન આપી રહ્યો હતો તે માત્ર દીકરીના ભણતર માટે હતું અને તે બતાવવા માંગતી હતી કે પોતે પણ કમાઈને પોતાનું પેટ ભરી શકે છે. તે બાળપણથી ખૂબ જીદ્દી હતી અને માથામાં દુખાવો અસહન થવા લાગ્યો અને ત્યાં પોતાનું માથું જોર જોરથી બાંધી દીધું. મનોજે ધ્યાનથી અન્ય તરફ જોયું અને વિચારવા લાગ્યો, આ માથા ઉપર ચૂંદડી વીંટી રહી હતી, જરૂર તેનું માથું દુખતું હશે. હું જાણું છું કે તેનો દુખાવો દવાથી ઠીક નહીં થાય અને તેને મારા હાથેથી માથું માલિશ કરવાની લત લાગી હતી. જ્યારે દુખાવો વધશે હશે ત્યારે તેને મારી યાદ તો જરૂર આવતી હશે. અહીં અને ત્યાં પણ તે વિચારી રહી હતી, આ વ્યક્તિ ક્યારેય મારા માથાની દુખાવાની દવા હતો અને આજે ખુદ મારું માથાનો દુખાવો બની ચૂક્યો છે, કારણ કે આજે તે મારા ઉપર ટેન્શનનું કારણ છે. થોડી ટેન્શન થતાં જ અને તેનું માથું દુખવા લાગ્યું હતું. તે કપાળ પકડી ટ્રેન બારીમાં કપો અને ટેકવીને ટુકર ટુકર મનોજને જોઈ રહી હતી. અચાનક મનોજે ફરીને બીજી તરફ બેસાડીને પોતે અને તેની નજીક આવીને બેસી ગયો. તેના નજીક બેઠેલો જોઈ અને ત્યાં ત્રાસી નજરે તેની તરફ જોયું અને જાણે પૂછતી હોય, આ શું થયું, બેહુક વર્તન છે? મનોજે બોલ્યો, એક વાત કહું અનન્યા? ગુસ્સો થઈને ઘૂરતી બોલી, શું છે?
મનોજ ડરતા ડરતા બોલ્યો, તારું માથું બાજુમાં કર, થોડું દબાવી દઉં. અને ત્યાં આશ્ચર્યથી તેની તરફ જોયો અને પછી તુરકર થઈને બોલી, ભાગી જા અહીંથી. તને ખબર નથી કે હું તું મારો પતિ નથી અને હું કોઈ પર્યાય મર્દની મારા શરીરને અડવાની પરવાનગી નથી આપતી. મનોજ ઉદાસ થઈને તેના માથા તરફ જોતો બોલ્યો, કેટલાય પળો માટે દોસ્તી સમજી લે ને મને, તારો દુખાવો તો નહીં જોવાય મારાથી. અને તે ખરાબ મોતું બતાવીને ચૂપચાપ બારીની બહાર જોવા લાગી. મનોજે પોતાની દીકરીને કહ્યું, પરી બેટા, તારી મમ્મીને કહે કે મારા માથામાં માલિશ કરી લે, હું બહુ સારી રીતે માલિશ કરું છું. પરી બોલી, માલિશ કરાવી લો મમ્મા, મારા પપ્પાના હાથમાં જાદુ છે, અડધા જ તમારું માથુંનો દુખાવો ગાયબ થઈ જશે. અને ત્યાં શાંતિ અનુભવી રહી હતી અને ગુસ્સામાં બોલી, બેટા, આ તારો બાપ છે, પણ તારા માટે છે હવે એક અજાણ્યો મરદ છે. તેમણે કહો કે હું કોઈ વેશ્યા નથી જે અજાણ્યા પુરુષોને મારા માથામાં માલિશ લગાડે કરો. અને તો આ કઠોર શબ્દોમાં સાંભળીને મનોજને આંચકો લાગ્યો. તેની વાત તેને કાંટાની જેમ ખૂંપી ગઈ હતી, પરંતુ તેને હિંમત ન હારી. તે બોલ્યો, અગ્નિની પરીક્ષા સાત ફેરા લીધા પછી જે સંબંધ બને છે તેને કોર્ટના થોડા કાગળો તોડી શકતા નથી. તું હંમેશા મારી પત્ની રહીશ, સાત જન્મો સુધી નહીં પણ આ જન્મને તું મારી પત્ની જ કહેવાઈશ. અને તે તેની આંખોમાં જોર ક્ષીણ સ્વરમાં બોલી, તને શું લાગે છે હું ફરીથી તારી જિંદગીમાં પાછી આવીશ? મનોજે નજર ચુકાવી લીધી અને ધીમા સ્વરે બોલ્યો, તું આવે કે ના આવે પણ હું આ વચન આપું છું કે આ જન્મમાં હું તારો જ રહીશ, પછી કોઈ પારકી સ્ત્રી જોઈને પણ નહીં. મનોજના આ શબ્દો સાંભળીને અન્યના દિલમાં ખળભળાટ મચી ગયો, પરંતુ તેને જાહેર થવા દીધો નહીં. બહારથી તેજ ક્ષીણે શબ્દોની પ્રહાર કરતી બોલી, તારા ડાયબોક તારા ખિસ્સામાં રાખ. ત્યારે તું તારી પાસે હતી ત્યારે તને મારી જરાય પણ કદર ન હતી. એ સમયે તને તારા મા બાપને ભાઈ ભાભી અને બહેન વધારે સારા લાગતા હતા. મનોજ ઉદાસ થઈને બોલ્યો, તારા દિલ પર હાથ રાખીને વિચાર, શું હું ખરેખર ખોટો હતો? એક પુરુષને પોતાના પરિવાર પ્રત્યે કોઈ જવાબદારી નથી હોતી? અને ત્યાં ગુસ્સાથી બોલી, અનૈતિક અને જવાબદારીની વાત મારી પાસે ન કર. એક સ્ત્રી તે પોતાનો મર્દ પુરાનો જોઈએ, ટુકડાઓમાં વહેંચનારો મર્દ તેને પસંદ નથી આવતો. મનોજ એક વકીલ હતો જે પોતાના દલીલ આપતા બોલ્યા, પુરુષના ટુકડાઓ જ્યારે વહેંચાય છે ત્યારે તે બીજી પાસે જવા લાગે છે, પરંતુ જે પુરુષ પોતાના પરિવારમાં સભ્યો વિશે વિચારે છે એ વહેંચાયેલો નથી પણ જોડાયેલો કહેવાય છે. આ સાંભળીને અનિતા ઊભી થઈ ગઈ ને પરીની બીજી તરફ જઈને બેસી ગઈ. હવે ફરીથી તે દીકરી વચ્ચે આવી ગઈ હતી અને અંતર બતાવીને બોલી, મારી આ દલીલો કારણે જ મને મારા તારા ચીડ હતી. તું ક્યારેય મારો ન થઈ શક્યો એટલે મેં તને છોડી દીધો.
મનોજ ગંભીર સ્વરમાં બોલ્યો, પણ મારી ભૂલ ક્યાં હતી અનન્યા? તે સમયે તું ખોટી હતી અને આજે હું પણ ખોટો છું. જરા શાંત દિમાગથી વિચારી દઈ દે. મનોજે પીરસતા બોલી, સાંભળો, મારા પિયરમાં મારી નાની બહેનના લગ્ન છે, તો મારે થોડી ખરીદી કરવાની છે. મારે 5000 રૂપિયા જોઈએ છે. મનોજે ચોંકીને કહ્યું, પણ અનન્યા, માં તો કહેતા કઈ ગઈકાલે મેં 3000 રૂપિયા લીધા હતા. જો પૈસા જોઈએ તો આવતા મહિને લઈ લેવા. આ લેવા, પણ લગ્નમાં હવે સમય છે, હું હમણાં પૈસા નહીં આપી શકું. એ સમયે મીરાદેવીના પગલાંની અવાજ સાંભળતા અનન્યા ચૂપ થઈ ગઈ. મીરાદેવી બોલી, મનોજ, તને કહેવાનું ભૂલી ગઈ, મેં ગઈકાલે 10,000 રૂપિયાની ખરીદી કરી છે. દોસ્તો, ખરેખર તારી બહેન સીમાના થનારના બાળક માટે કેટલી જરૂરી વસ્તુઓ ખરીદી છે. બાળકનું પારણું, ચાંદીના કડા વગેરે નાની નાની બનવા જઈ રહી છે. મોટા પરમાનો છે ને. મનોજ હસતા બોલ્યા, હા માં, તમે ઠીક લાગે તો લે, મને હિસાબ આપવાની જરૂર નથી. મા દીકરાની આ વાત સાંભળીને અન્યથા બળી ગઈ અને થોડીવાર મનોજનો નાનો ભાઈ સંજય રૂમમાંથી બહાર આવ્યો અને બોલ્યો, ભાભી, જલ્દી નાસ્તો લગાવી દો, પેટમાં ઉંદરડો કૂદી રહ્યા છે. મનોજ પણ બોલ્યા, હા અનન્યા, મારા માટે એક કપ ચા બનાવી દેજો ને, મારા ઓફિસ માટે થોડું મોટું થઈ રહ્યું છે. સંજય મોટા ઉપાડે નાસ્તો કરવા લાગ્યો અને ભાભી, બટાકા પરોઠા બહુ સ્વાદિષ્ટ બનાવ્યા છે, એ વધારે મળશે? રસોડામાંથી અનન્યાનો અવાજ આવ્યો, લોટ ખતમ થઈ ગયો છે, હવે સાંજે મળશે. મનોજ ગુસ્સામાં બોલ્યો, અનન્યા આસુરી છે, લોટ તો ગૂંથી શકાય છે ને પેટ ભરી ખાવા માટે તો છે. અનન્યા ટોણું મારતા બોલી, અરે વધારે ખાશે તો આખો દિવસ સૂતા રહેશે, ઓછું ખાશે તો કંઈક દિમાગ ચાલશે. મનોજ બોલ્યો, તારે વધારે દિમાગ ચલાવવાની જરૂર નથી, ચૂપચાપ બટાકા પરોઠા બનાવી દે. સંજય વચ્ચે બોલ્યો, નહીં ભાઈ, મારું પેટ ભરાઈ ગયું છે, હું તો એક ઓવર એક્ટિંગ કરી રહ્યો છું. સારું ભાઈ, સાંભળો, મારે એમબીબીએસની ફી ભરવાની છે, થોડા પૈસા જોઈએ છે. મનોજ બોલ્યો, જે પણ પૈસા જોઈએ મા પાસેથી લઈ લેજે અને આમ કહેજે કે જોઈએ છે. સંજય, અચાનક કોલેજની ફી બહુ મોંઘી થઈ ગઈ છે, એક તો 2 લાખ રૂપિયા જોઈએ. તો ઠીક છે સંજય, હું કપડાં કબાટમાંથી પૈસા લઈને આવું છું. મીરાદેવી બોલી. અનેતા તુલક કરકર બોલી, કેમ પૈસા આપી રહ્યા છો? આ પડતો નથી, આખો દિવસ સમય બરબાદ કરે છે. ક્યાં સુધી આંખો ઉપર આ પાટા બાંધીને તેને તમાશો જોતા રહેશો? સમજતા કેમ નથી તમારા લાડકવાને? અનતા બરબડાવા લાગી, એક તરફ મોટો દીકરો અને આ મહેનત કરીને કમાઈ રહ્યો છે, પરસેવો પાડી રહ્યો છે અને તમે તો તમારા નવાબ પર પૈસા લૂંટાવી રહ્યા છો. તમારા દીકરાને તમારા માલિક બનાવી દીધા.
તો તમે એનો ફાયદો ઉઠાવી રહ્યા છો. ક્યાં સુધી પૈસાના પર મોજ કરશો? આ તો પૈસા શોપિંગ માટે માંગ્યા તો મને પણ નથી મળતા. હંમેશા તારા શોખ કરવા પડે છે. તેના દેવરજી ભણતરના નામે ન જાણે કેટલી ફુરસલો ખર્ચ કરી રહ્યા છે. 2 વર્ષથી આજ કોલેજમાં લટકે પડ્યા છે. ક્યાં સુધી ભાઈના પૈસા ઉપર એશ કરશે? જો આ ઘરમાં રહેવું છે તો કમાવવું પડશે, સમજ્યા? અનિતા, તારી જીભ પર લગામ લગાવો. કહેતા મનોજે ગુસ્સામાં આવીને અનિતાને ગાલ ઉપર એક તમાચો ચડાવી દીધો. સંજયની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલ્યો, ભાઈ ભાભી ઉપર સાચું કહી રહ્યા છે. હું ઘરે ત્યારે પાછો આવીશ જ્યારે કંઈક બની જઈશ. મનોજે તેને રોકતા કહ્યું, પ્લીઝ સંજય, મારા ભાઈ રોકાઈ જા. આ ઘર તમારું પણ છે. સંજય પાછા ફરીને કહ્યું, નહીં ભાઈ, તમે મને ન રોકો. માં, મને આશીર્વાદ આપો. અને મીરાદેવી રડતા બોલી, પણ બેટા, તું તો રસ્તા ઉપર રહીશ કે કેરિયસ. સંજય ઘરેથી ચાલ્યો ગયો અને મનોજ ગુસ્સામાં લાલચોળ થઈ ગયો. તેને અન્યાની તરફ જોઈને કહ્યું, હવે પડી કાળજામાં ઠંડક. હવે તું પણ આ ઘરમાંથી નીકળી જા. હું તારો ચહેરો પણ જોવા નથી માંગતો. હા હા, ચાલી જઈશ. અને ત્યાં ગુસ્સામાં તમચાઈ ગઈને તેણે જલ્દી જલ્દી પોતાની સુટકેસ પેક કર્યો અને પોતાના દીકરી પરીને લઈને ત્યાંથી જવા લાગી. મીરાદેવી ચિંતિત થઈને બોલી, વહુ, મનોજ હજુ ગુસ્સામાં છે, ત્યાં ઘર છોડીને ન જાઓ. મનોજે ઠંડા સ્વરમાં કહ્યું, માં, જો આ ઘર છોડીને જઈ રહી છે તો હું તને પાછી લેવા નહીં જાઉં. અને ત્યાં તિરસ્કાર ભરેલા લહેજમાં બોલી, હા હા, આ ઘરમાં રહેવું કોઈ ઈચ્છે છે? રહો તમારી મા પાસે. એટલું કહીને તે ઘર છોડીને ચાલી ગઈ. થોડી વાર પછી જ્યારે મનોજને ગુસ્સો શાંત થયો તો તેણે પોતાની ભૂલનો અહેસાસ થયો. હવે તો અન્યના માટે પોતાની દીકરીને પાછી લાવવા માટે તડપી ઉઠ્યો. તે ઘણી વખત તેણે મળવા માટે તેના પિયરમાં ગયો, પરંતુ અનન્યા દર વખતે તેને પાછા ફરવા કહેતી હતી. આખરે એક દિવસ અનન્યાએ સાફ સાફ કહી દીધું, જો મને પાછી ઘરે લઈ જવા માંગો છો તો તમારી એક શરત, તમારે તમારી મા ભાઈ બહેનથી અલગ થવું પડશે. મને મારો પૂરો પૂરો જોઈએ, નહીં બે ચાર ભાગોમાં વહેંચાયેલો. મનોજે તેની શરત મંજૂર ન હતી ને ભાઈ ભારે મનથી ઘર પાછો ફર્યો. થોડા દિવસોમાં અનન્યાએ છૂટાછેડાના કાગળો તેના ઘરે મોકલી દીધા અને પછી બંનેના છૂટાછેડા થઈ ગયા. હાલમાં પરીના જવાબથી મનોજ અને અનન્યા વાતમાં પાછા ફર્યા. મનોજ હસીને બોલ્યા, વાહ બેટા, બિલકુલ તારી માની જેમ આ ડોલ પર બહુ સુંદર છે. કહેવતમાં તેને પહેલી પ્રેમ તો ચૂંટ્યો અને પરંતુ બીજે સમયે પરીના હાથમાં ડોલ પડી ગઈ અને મનોજનો કિસ લીધો અને અન્યથા ગાલ ઉપર પડી ગયો. અન્યથા શરમથી જેકાઈ ગયો અને મીઠી સીને તેના ઉપર શરીર દોડીને ટ્રેનમાં પોતાની ગતિ આગળ વધી રહી હતી. અનિતા ધીમે ધીમે બોલી, હવે મને મારા હાલ પર છોડી દો. મનોજે ધીમા અવાજે બોલ્યો, એક વાત પૂછું? અનન્યાએ બીજી તરફ જોતા કહ્યું, શું મનોજ? ઊંડો શ્વાસ લીધો અને પૂછ્યો, મારાથી દૂર થઈને તું ખુશ છે? હું ખરેખર ખરાબ હતો? શું એકલામાં તારી સાથે જરાય પણ યાદ નથી આવતી? શું પોતાનો પરિવાર અને ભાઈ બહેનને ચાહવું એ ખોટું હતું? શું તું તારા ખાલી ખામીઓ જ હતી?
થોડી મોટી ઘણી ઈચ્છાઓ હતી, પણ મને યાદ નથી આવતી. અનન્યાએ અનસીબ થઈને પડખું બદલાવતા લાગીને થોડીવાર પછી અનન્યા બોલી, હું હવે તારી શહેરમાં નહીં આવું. હવે મારા પિયરમાં જ કોઈ ભાડાનું મકાન લઈશ, ત્યાં જ નોકરી કરીશ અને પરીને ત્યાં જ રાખીશ. આ સાંભળીને મનોજનું દિલ વધુ દુઃખી થઈ ગયું. તે વિચારવા લાગી રહ્યો હતો, આ સ્ત્રીને સજા આપવા સિવાય બીજું કોઈ અડતું નથી. હવે તે મારી દીકરીને વધુ મારાથી દૂર કરવા માંગે છે. મનોજનું મન દુઃખી થઈ ગયું અને ધીમે ધીમે રાત થવા લાગી હતી. તે ખીન્નમય ઉઠ્યો અને સામેથી ખાલી સીટ પર બેસીને બોલ્યો, આગલા સ્ટેશન પર ઉતરી જઈશ. હવે તો તને વધુ પરેશાન નહીં કરું. પરી ઉદાસ થઈને મમ્મી પાસે જોઈને ઊભી હતી. મનોજ પાસે બેસી ગઈ અને સુટકેસ પર મનોજ બેઠો હતો. તેના ચહેરા પર પહેલેથી એક સુંદર છોકરી બેઠી હતી. આ બંનેની વાતો સાંભળી રહી હતી. શરૂઆતમાં તો મનોજ તે છોકરી વચ્ચે ગેપ હતો, પરંતુ જ્યારે પરી આ પપ્પા પાસે બેઠી હતી ત્યારે બંને ગેપ સબ ખતમ થઈ ગયો હતો અને હવે સુંદર છોકરી મનોજને ટચ થઈને બેઠી હતી અને આ બંને ખભા અને પગ એકબીજા સાથે અથડાઈ રહ્યા હતા. ચૂપચાપ બેઠેલી અનન્યા નજર વારંવાર તેના બંનેના અફડલા ઉપર બિંદુઓ પર જઈ રહી અને તેના માથાના દુખાવાના કારણે પહેલેથી જ અપસેટ હતી અને હવે મનોજની છોકરીને ટચ થવું તેને પરેશાન કરી રહ્યું હતું. તે વિચારી રહી હતી કે આ છોકરી કેટલી બદનસીબ છે, જાણી જોઈને મારા પતિ સાથે ટકરાઈ રહી છે. મનોજ તેનાથી દૂર રહેવાની કોશિશ કરી રહ્યો છે અને તેમાં ઘૂસી જઈ હતી. અનન્યાએ ધ્યાનથી સામે બેઠેલા પતિ તરફ જોયો અને તે બાજુ પણ હેન્ડસમ લાગતો હતો. લાંબી હાઇટ, પહોળું કદ અને ઉપસેલી છાતી, ભરાદાવ શરીર. આજે પણ તે છોકરીઓને લાલચવાની આકર્ષણ બાકી હતી. હવે બંને વચ્ચે વાતચીત બંધ થઈ ગઈ હતી, પરંતુ નજરોને ટકરાવથી શબ્દો વિના દ્રઢ ચાલુ હતું. મનોજ પોતાની દીકરીને બધું સામાન આપી રહ્યો હતો, તે જ માટે લાવ્યો હતો. દીકરીને હવે મળવાનું ખબર નહીં ક્યારે થશે. તું મને યાદ તો કરીશ ને બેટા? તારી મા તો તને મિસ નહીં કરતી, પણ હું તને બહુ મિસ કરીશ ને. પરીને પ્રેમથી કહ્યું, હા પપ્પા, જરૂર મિસ કરીશ. કહેતા તે પપ્પાને લાગી ગઈ. સ્ત્રી સાજ શંકા અને સવાલ પર તપી રહી હતી અને તને રહેવાયું નહીં. તે પોતાના માથા ઉપર બાંધેલી ચૂંદડી જોરથી કાંઠ બાંધતા કહ્યું, પરી, તારા પપ્પાને કહે કે અહીં આવીને બેસે. આ સાંભળીને મનોજે વિચિત્ર નજરોએ અનન્યાને જોયું અને જાણે પૂછતો હોય ત્યારે સંબંધ નથી રહ્યો તો તું કેમ કહી રહી છે હું તેની પાસે આવીને બેસું? મનોજે પોતાની જૂની નજરો યાદ આવીને જ્યારે તે કોઈ સ્ત્રી પોતાની ભૂલ પર જતો ત્યારે અનિતા આવીને હકથી તેને ઘૂરતી હતી. લોક તે છોકરી મનોજને ચોંટીને બેસી ગઈ અને મોબાઈલ ચલાવી રહી હતી, પરંતુ કદાચ તેના કાન છૂટા હતા, કારણ કે અન્યાની વાત સાંભળીને હસવા લાગી. મનોજ ફરીની વાત લઈને પાછો અનન્યાની પાસે બેસી ગયો. આ વખતે અનન્યાની નજીક હતો, એટલો નજીક હતો કે અનન્યાની નાક મનોજના સેન્ટની ખુશ્બુ અથડાવા લાગી. આ તેને સેન્ટ લગાવે છે જેને હું તેને લગાવતી આપતી હતી. દૂર રહીને તે મારી પસંદને નથી છોડી શક્યો.
મનોજે ઉદાસ થઈને બોલ્યો, તું ભરીને તારી પાસે રાખ, હું તો તને કેવી રીતે મળીશ? અનિતા પાસે બોલીને ટ્રેન આવી જશે, 2-4 કલાકનો રસ્તો છે. તે દુઃખી બની બોલ્યો, તું જાય છે ને, હવે હું તારી જિંદગીમાં દૂર રહું. આ સાંભળીને અનન્યાએ કોઈ જવાબ આપ્યો નહીં. ઘણીવાર પછી મનોજ ફરી બોલ્યો, મમ્મી અને બહેનને ઈચ્છે છે કે હું બીજા લગ્ન કરી લઉં, તારી શું રાય છે? આ સાંભળતા જ અનન્યા ગુસ્સે થઈ ગઈને બોલી, મને શું સંભળાવી રહ્યા છો? તમારી મરજી છે તો મેં તમને ક્યાં એક વર્ષ આઝાદી આપી દીધા હતા? હવે મને પૂછો ને લગ્ન કરશો? તેના તીખા શબ્દો સાંભળીને મનોજે કહ્યું. તે ચૂપચાપ જોઈને અનન્યાને બોલી, થોડીવાર પહેલાં તો બોલી રહ્યા હતા હું હંમેશા તારો જ રહીશ, આ જન્મમાં પારકી સ્ત્રી તરફ જોઈ પણ નહીં, અને મર્દ લોકો આવા જ હોય છો, ઓરત વગર તમને ચેન નથી પડતી. અનન્યા ગુસ્સામાં બોલી ગઈ. મનોજ સફાઈ આપતા બોલ્યો, મેં ક્યારે કહ્યું કે તું બીજા લગ્ન કરી રહ્યો છું? મમ્મી અને બહેન તો ઈચ્છે છે જે આ વાત જણાવી રહ્યો છું, જે તને ઠીક લાગે છે તે કર. દોસ્તો, આગળ વાર્તા શરૂ કરીએ એની પહેલાં તમારા દોસ્તોને આ એકવાર વિડીયો જરૂરથી શેર કરજો. મારે એમાંથી શું મતલબ? કહેતા તે પોતાનું માથું બાંધીને દબાવી લાગ્યો. મનોજે જોઈને પૂછ્યું, વધારે દુખાવો થઈ રહ્યો છે? લાવો થોડું દબાવી દઉં. છેલ્લી વાર સહી એકવાર તેમને સ્પર્શી લઉં. કહેતા મનોજે આંખો ભરાઈ આવીને અનિતા ચૂપ રહીને અચાનક ટ્રેન ધીમી થવા માંડી. મનોજ બોલ્યા, કદાચ કોઈ સ્ટેશન આવ્યું છે, હું અહીં જ ઉતરી જાઉં. કહેતા તે દીકરીને પ્રેમ કરવા લાગ્યો અને બોલ્યો, હું જાઉં છું દીકરી, આવતા મહિને ફરી મળતા આવીશ. હું તારી સાથે રહીશ, જે તારી મમ્મી પરેશાન ન કરતી ને તેનું ધ્યાન રાખજે. કદાચ અનન્યાએ ખૂબ પરેશાન કરી પણ તું ન કરતી. ટ્રેન રોકાઈ ચૂકી હતી ને મનોજ નજીકની તરફ ભરાઈ આવેલો આંખોથી જોતો હતો. પોતાનું ધ્યાન રાખજે, જ્યારે પણ લાગે છે એકલા નથી રહેવાનું, મને ફોન કરી દેવું. કોઈ સવાલ કર્યા વગર છૂટાછેડા ભૂલીને તમે બેચેન લેવા આવી જઈશ. કહેતા તેણે પરીના ગાલ ઉપર હાથ ફેરવ્યો અને લાંબો જવા લાગ્યો. રાત થઈ ચૂકી હતી ને અંધારું ઘેરું હતું. હવે તે જઈ રહ્યો હતો. અચાનક કોઈએ પાછળથી એનો હાથ પકડી લીધો અને વગર મળ્યા બોલ્યો, હવે જવા દે બેટા, નાનું સ્ટેશન છે અને ગાડી ચાલવા લાગશે. અચાનક તેના કાનમાં અનન્યાનો અવાજ ગુંજ્યો, હું પણ સાથે ચાલી રહી છું, મારું બેગ ઉપાડી લો. મનોજે ઝટકાથી ફરી જોયું તો જોવા મળ્યું તેના હાથ ફરીને નહીં પરંતુ અનન્યાને પકડી રાખ્યો હતો. જે જોઈ શક્યો હતો કે અનન્યાની આંખમાંથી ટપ ટપ આંસુ ટપકી રહ્યા હતા. મનોજ ખુશીથી બૂમો પાડી ઉઠ્યો, તું સાથે ચાલી રહી છે? અનન્યા સબકતા બોલી, હા, હું પણ ચાલી રહી છું. મને માફ કરી દો, મારી જીદના કારણે છૂટાછેડા કર્યા, પણ તમારાથી દૂર રહીને એક વર્ષ થાકી ગઈ છું. હવે વધુ એકલા મારાથી નથી ચાલાતું. પરિવારના મહત્ત્વને સમજી ગઈ છું. અને તે માથા ઉપર બાંધેલી ચૂંદડી ખોલીને હવે માથું મનોજના ખોળામાં મૂકી દીધું હતું. તો ધીમે ધીમે માથામાં માલિશ કરી રહ્યો હતો અને અને ત્યાં દવાનો એકદમ ગાયબ થઈ ગયો. તેને એવું લાગી રહ્યું હતું કે જાણે બધી મૂંઝવણ એકદમ ગાયબ થઈ ગઈ હોય અને તે ફરીથી સુરક્ષિત હાથોમાં પાછી આવી ગઈ હોય. મનોજ તેના માથા ઉપર આંગળી ફેરવતા બોલ્યો, એક વાત પૂછું? તે આંખો બંધ કરીને જ બોલી, શું ખોટું છું? હું ખોટો છું? મનોજ બોલ્યો, ઘણીવાર હું તને સમજી શકતો નથી. તું બોલે ને કંઈક મને કરે એ કંઈક. અને આંખો બંધ કરીને બોલી, જ્યારે સમજમાં ના આવે ત્યારે ઠપકો મારી સારી રીતે પૂછવા લીધા કરો. મનોજે પૂછ્યો, મને ગુસ્સો કરતા નથી આવડતું. અનિતા બોલી, વધારે સીતા હો ત્યારે આપના છૂટાછેડા થઈ ગયા. મનોજે પૂછ્યું, હવે ઘરે ચાલી જઈશ ને? તો મારી મા સાથે તારે હજુ પણ ન બને તો શું કરીશ? તે બેસીને આંખો બંધ કરવા બોલી, એક વર્ષ તમારાથી દૂર રહી છું. મને બધું સમજાઈ ગયું છે કે તમારી મા અને ભાઈની જવાબદારી છે, તો મારી પણ ફરજ બને છે કે હું તેમની સાથે જવાબદારી સમજું. તેમ છતાં જો હું ભૂલ કરું તો ખેંચીને મને એક થપ્પડ લગાવી દેજો. થપ્પડ થપ્પડ ખાઈને જ્યારે હું રડું ત્યારે જોર જોરથી છાતી લગાવી લેજો. હું બધો દુખાવો, બધા ગીલા શીખ ભૂલી જઈશ. એમ જ પત્યું અને મનોજે પ્રેમથી પોતાની પત્નીને પોતાની બાહોમાં ભરી દીધી. આ શું કરી રહ્યા છો જી, છોડો. ઘરમાં પહોંચતા જ અને પોતાનો ઘૂંઘટ નીચો કર્યો અને દરવાજાની ઘંટડી લાગી. જ્યારે મીરાદેવીએ દરવાજો ખોલ્યો તો સામે તેમની સ્ત્રી ઊભેલી બૂમો પાડતા લાગી, આ તું કોણ લઈને આવ્યો છે? મનોજ બોલ્યો, માં, તે તો કહ્યું હતું કે વહુને લાવવાનું, જુઓ તો ખરા કોણ છે. અને જેવો ઘૂંઘટ ઉઠાવ્યો, સામે વહુ ઊભેલી જોઈને મીરાદેવી ખુશીથી રડી પડ્યા. તે બોલી, તું પાછી આવી ગઈ વહુ? જો તારા વગર આપણું ઘર કેટલું સૂનું છે. હવે અમને છોડીને ન જતી, તારા વગર પરિવાર અધૂરો છે. મનોજે મીરાદેવીને કહ્યું, હા માજી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે ને પછી થઈ શકે, જો મને માફ કરી દેજો. આપથી દૂર રહીને પરિવારનું મહત્ત્વ સમજાયું છે. અનન્યાએ કહ્યું તો ફરી બધી ખુશીઓ પાછી આવી. મિત્રો, લગ્ન કરવાનો મતલબ નથી હોતો કે પત્ની ખાલી પત્ની આગળ જ ફરતો રહે. તેના પરિવારના અન્ય સભ્યો પ્રત્યે ખૂબ જ જવાબદારીઓ હોય છે. તેના કારણે ક્યારેક પણ તમારા પ્રેમ અને સંબંધ ખતમ ન કરો. આશા છે કે તમને આજની આ વાર્તા પસંદ આવી હશે, તો ચેનલને લાઈક કરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.